ભીંડાના વાવેતરમાં બેન ખાલી ઈયળ, મચ્છી, લીલી પોપટી મચ્છી રહે એની કાળજી રાખવાની આવે.
આ 15 વારા વીણી વેણવાની એમાં ઉત્પાદન મને 70,000 રૂપિયા જતા અત્યારે પેલા ભેડા થઈ ગયા.
મહેસાણા જિલ્લાનું વરવાડા ગામ, જ્યાં આગળ સૌથી વધારે ભીંડાનું વાવેતર કરવામાં આવે છે. અત્યારે ગામની 150 વીઘા જેટલી જમીનમાં માત્ર ભીંડાનું વાવેતર હશે, ત્યારે ખેડૂતો દ્વારા જાણીએ કે ભીંડાનું વાવેતર કેમ કરવું જોઈએ.
પટેલ હર્ષદકુમાર જોઈતારામ, ગામ બરવાડા, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા. 20 વર્ષથી બેન મેં વાવેતર કર્યું. ભીંડા ત્રીજા મહિનામાં, બીજા મહિનાના એન્ડમાં વવાઈ જાય અને આ ચોથા મહિનામાં ઉતરવા મળે. આ તો લગભગ 6-8 મહિનાની ખેતી છે.
બરાબર. તમારે હાલ કેટલા વીઘામાં ભીંડાનું વાવેતર?
અમારા 2 વીઘા 500થી 700 મણ આપે બે.
અત્યારે આ વર્ષે મતલબ ભીંડાના વાવેતરમાં કઈ રીતે છે?
આ દાઈ સારું ઉત્પાદન મળશે, વાતાવરણ અનુકૂળતા છે. ખર્ચ વીઘામાં 25% ઉત્પાદન કરતાં 25% ખર્ચો પડે છે.
બરાબર.
એટલે લગભગ વીઘા 25-30 હજાર રૂપિયા, લાખ રૂપિયા થાય દાખલા તરીકે 25-30 હજાર રૂપિયા ખર્ચો પડે. ઉત્પાદન તો સારું મળે એટલે આપણને એની ક્વોલિટી, આ ભાઈ ભીંડામાં આપણને પૈસા સારા મળે. ઉનાળામાં લાખ રૂપિયા તો બેન મિનિમમ મળે.
બરાબર.
ભીંડાના વાવેતરમાં બેન ખાલી ઈયળ ને મચ્છી, લીલી પોપટી મચ્છી રહે એની કાળજી રાખવાની આવે અને વીણવાની કાળજી અને પિયત આલવાની. ઉનાળામાં ખાસ પિયતની 4 દિવસે 4 દિવસે કાળજી રાખવી પડે.
તો પિયત કઈ રીતના આપીએ છીએ?
ડાયરેક્ટ પાળા પદ્ધતિ બેન, આપણે પેલા ટાળિયત પદ્ધતિ. ખર્ચમાં જો બેન પહેલાં તો પાણી આવે, ખેડ આવે, પછી દવા આવે અને મજૂરી ખર્ચ આવે. એડવન્ટા કંપનીનું રાધિકા છે, 6,500 રૂપિયા કિલો બિયારણ.
બરાબર. આ મતલબ બિયારણની શું વિશેષતા છે?
બિયારણ જો એનું ઉત્પાદન ટૂંકા ગાળે બે પેલીનું બેઠક છે ઉતરવાની, પછી એનો કલર લીલો છે એટલે બજારમાં સારા ભાવ મળે આપણે. અને પટલો ભીંડી આવે. 45 દિવસે ઉત્પાદન ચાલુ થઈ જાય.
અને ક્યાં સુધી ઉત્પાદન ચાલુ રહે?
ઉત્પાદન જો વરસાદ વહેલો થઈ જાય તો ઠેઠ દિવાળી સુધી રહે, એટલે 6-7 મહિના ઉત્પાદન એનું ચાલુ રહે.
બરાબર. અને અત્યારે ભીંડાના ભાવની વાત કરીએ તો ભીંડાના ભાવ શું ચાલે?
હાલે 400થી 500 રૂપિયા ભાવ ચાલે.
ભાઈ જોઈતારામ પટેલ.
તમે કેટલા વર્ષથી ભીંડાનું વાવેતર?
હું 20-25 વર્ષથી.
આપણે ભીંડાના વાવેતરની વાત કરીએ તો એમાં ખાસ શું ધ્યાન રાખવાનું?
ખાસ ધ્યાન બેન ટાઈમસર પિયત આલવાનું, પછીની દવા, મચ્છીની ઈયળ ના પડે એના માટે કાળજી રાખવાની, વીણવાની કાળજી રાખવી પડે. આ ત્રણ મેન મહત્વ મુદ્દા છે.
બરાબર.
ખર્ચમાં બેન જુઓ, એક તો ખેડ આવે, પછી એને જે આ વેણવાની મજૂરી આવે, પછી દવા મોંઘી અત્યારે મળે, એ દવાનો ખર્ચો વધારે પડી જાય એમાં, અને પાણીનો, બે ખર્ચા મેન છે. એનું વીઘામાંથી 600-700 મણ ઉત્પાદન મળે એનું વીઘામાંથી સારા હોય ભીંડા.
5થી 6 મહિના ભીંડા ઊભા રહે, 1.75 મહિને વેણવા આવી જાય 45 દિવસે, તો એમાં લાખ, 1.25 લાખથી 1 લાખથી 1,40,000 સુધી એનું આપણે મળે પૈસા. એમાં તો આપણે 30-25% ખર્ચો પડી જાય. બેન સિદ્ધપુરમાં જાય ને પાટણ જાય.
કઈ રીતના કરીએ?
વેચાણ બેન અત્યારે હોય અમારા ટેમ્પા ગામમાં ચાલે, બરાબર. એટલે આ ચપલો રાતે ભરી રાખવાનો, સવારે લઈ 4 વાગે વેચી આવું. ભાવ અત્યારે 450થી 500 રૂપિયા.
ઊંચા ભાવ આ વર્ષે કયા બોલાય?
ઊંચા ભાવ 900 રૂપિયા બોલાયા, 1200 રૂપિયા બોલાયા. 15 વાળા વીણી વેણણી એમાં ઉત્પાદન મને 70,000 રૂપિયા જતા અત્યારે પેલા ભેડા થઈ ગયા 15 વીણીમાં. એટલે પહેલાં ભાવ મને સારા મળ્યા. આવું શું લોકોનું વાવેતર વધી ગયું, ઉત્પાદન વધી, એમ ભાવ થોડા નીચા આવ્યા.